ભારત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગામી પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી ભાગરૂપે સિટીના પ્રખ્યાત ઝવેરી એવા કૈલાશ કાબરા અને તેમની બહેન રચનાએ હિન્દી ગીત તૈયાર કર્યું છે આ સોંગમાં પીએમ મોદીને નવગ્રહોના પ્રતિકવાદ દ્વારા તેમના ગુણોને પ્રકાશિત કરવામાં આવ્યા છે જેમાં દરેક અવકાશી પદાર્થની એક વિશિષ્ટ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે

લખ્યું છે જે મોદી સાહેબ ની ક્વોલિટી અમારા ધંધામાં જે નવગ્રહ કહેવાય નવરત્ન એમાં દર રત્નની જેમ કે હીરો છે માણેક છે પન્ના છે મોતી

જે એમની મહેનત જે એમની લાગણી અને જે એમને આપણા દેશ માટે કામ કર્યું છે અમારા ત્યાં અમારા ત્યાં બધા સ્ટાફ મેમ્બર્સને સ્વચ્છે કોઈને ફોર્સ નથી રોજ સવારે અમે અમારી આરતી થાય પછી અમે મોદી સાહેબના પગે લાગીએ છીએ અને એમની પાસે અમે પ્રેરણા લઈએ છીએ કે અમે બી અમારા જિંદગીમાં આવા કઠોર બોલ્ડ ડિસિશન અને બીજા બધાના સબકા સાથ સબકા વિકાસ જે એમનો વિચાર છે અમારી કંપનીમાં આપ જોઈ શકો છો ગયા વર્ષે અમે અમારા કંપનીમાં બાર સિનિયર મેમ્બરને બાર ગાડી ગિફ્ટ આપી હતી એટલે અમે મોદી સાહેબથી ઘણા બધા પ્રેરિત છે કે ભાઈ અમે કઈ રીતે અમારી સાથે સાથે અમારી ટીમ જે અમારા દોઢસો માણસનો સ્ટાફ છે એ બી જોડે ગ્રો થાય

મહેશ્વરી સોંગ આખું અમારું નવગ્રહ બેઝ ઉપર છે જે અમારી ઇન્ડસ્ટ્રીમાં બધા નવગ્રહ હીરા મોતી પાના એના ઉપર બનાવેલું છે અને આનું આખું અમે સોંગ બનાવ્યું ભાઈ બે અને કમ્પોઝ કરાવ્યું છે દર્શનભાઈ દ્વિવેદી થી

આ વિચાર કઈ રીતના આવ્યો તમે અને લિરિક્સ લગતા સમય તમારા વિચારો હતા એમને મોદીજી જે પ્રમાણે નું કામ કરે છે જે ડે ટુ આપણે જોઈએ છે એમની પ્રગતિ બરાબર છે એ પ્રમાણે એ બધું જ એ બધું જોતા એ બધા વિચારો અમે એક એકત્રિત કર્યા એકત્રિત કર્યા પછી અમને જે લાગ્યું કે મોદીજી આટલું કામ કરે છે તો એ એક લખીને એક ગીતમાં આપણે બતાવીએ બધાને તો એ બહુ જ સારું લાગશે અને એમ એ મનોબળથી ને એ આપણે વિચાર શ્રેણીથી અમે આ ગીત લખ્યું છે